હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી આવી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું. તો હું હવે જાઉં છું જમવા માટે. તો ચલો મળીએ થોડી વાર પછી. તો મેં જમી લીધું છે અને ખરેખર બહુ મજા આવી. આજે જમવામાં હતું બટેકાનું શાક અને ભાખરી. તો મેં, પૂજાએ, મમ્મી, પપ્પાએ બધાએ જમી લીધું છે. હાર્દિક હજી જમ્યો નથી, કેમ કે હજી હાર્દિક આવ્યો નથી અને થોડું મોડું થઈ જાય છે, કેમ કે એનો ટાઈમ હજી 9થી 9:15નો છે. તો હાર્દિકભાઈ ખાલી બાકી છે જમવામાં, અમે લોકોએ જમી લીધું છે. તો હું હવે જાઉં છું બહાર મમ્મી પાસે અને ચલો જોઈએ કે મમ્મી શું કરી રહી છે. તો આપણે જઈએ છીએ બહાર. જોઈ શકો છો, મમ્મી અને પપ્પા આરામથી બેઠેલા છે. શું કરે છે મમ્મી?
ટીવી જોઉં છું બેટા.
એમ શું જોવે ટીવીમાં?
અત્યારે આ ન્યૂઝ ચાલે છે ને, ભારત પાકિસ્તાન સમાચાર સાંભળવું જરૂરી.
એવું તો બધું હવે ભરી લેવું જોઈએ, બટેકા ને ડુંગળી.
એ તો ભરવું જ પડશે ને, કરિયાણું ભરી લેવાનું, આમ કઈ નક્કી નહીં ક્યારે લોકડાઉન આવી જાય.
એવું લોકડાઉન આવશે. પપ્પા, તમે મમ્મી યુદ્ધ જોવે, તમે જોતા નથી?
એક જોવે પણ મને કેમ બધા સમાચાર.
એ શું બધું કે પપ્પાને શું થયું શું?
આખી સ્ટોરી કહેવાની પપ્પાને, મારે જોવાનું ને સ્ટોરી કહેવાની.
અચ્છા, તારે જોવાનું અને સ્ટોરી પપ્પાને કહેવાની.
હા, તાર પપ્પાને કહેવાની.
પપ્પા, તમે નથી જોતા?
એને એલર્જી છે.
શું છે? ટીવી જોવાની એલર્જી છે? પપ્પા શું કહે છે?
તે એ જો પછી સમાચાર લઈ લો, એની પાસે બધા સમાચાર દે મને. એને અમથા બધા બીબીસી સમાચાર આવતા જ.
એવું છે એમ ને મમ્મી? એમાંથી એક જોવે ચાલે એમ? એટલે તું જોવે ચાલે એમ પપ્પાને? એમ પપ્પા એવું હોય?
મને સમાચાર મળી જાય.
મમ્મી જોવે ચાલે એમ?
મને બધા સમાચાર પછી મળી જાય.
એવું એમ?
ગુજરાત સમાચાર છે.
ગુજરાત સમાચાર. હવે આ શું તુલસી ક્યારામાં કંઈક બાવળિયા જેવું આવ્યું છે, શું છે
કાઢી નાખ, કાઢી નાખ્યું.
કાઢી નાખ્યું મેં.
એવું? એવું ક્યાંથી આવ્યું?
એ મેં કાઢ્યું છે, ગાંડો બાવો હતો.
એ ભૂલથી આવી ગયું.
પણ એ ક્યાંથી આવી ગયો પપ્પા?
તમે મેં છીંકો બહુ બાવતી તો કુંડા એમ તો લાય હું એક જ નાખું કે
ના ના, અચાનક આવી ગયું, ભેગું થઈ ગયું.
એમને પણ એ બાવળિયા ક્યાંથી આવી જાય?
એ ફુલેશ્વરમાં હોય ને, ત્યાંથી રોગરાઈ છોડી આમ આવી ગયું ભૂલથી.
હા, એટલે છે સારા થાય છે નહીં હવે?
માતાજી થવાના, વરસાદ પડ્યો ને પાછો.
એવું એમ ને?
આમથી સવારી તો શીંગું મીઠી આવે.
સિંગો આપવાની બાવળિયા અઘરો કહેશે. શું કેવું મેં?
તુલસી માન થવાના
તુલસીમાં ના થવા દે ને તો બાવળિયું. શું હાર્દિકભાઈને ફોન બોન કર્યો કે નહીં?
આવે છે, નીકળી ગયો.
નીકળી ગયો છે. કાલે ઘરમાં લાઇટ બંધ કરી તો તમે બીક તો નથી લાગી ને?
જરાય નહીં. હું તો યુદ્ધમાં જવાનું કે તો તૈયાર છું.
જા ને હવે. શું કીધું? બસ કહેતા
હા, યુદ્ધમાં જવાનું કે ને સરકાર તો તૈયાર છું.
એ તો કહું પપ્પાના એક્સપ્રેશન, પપ્પા યુદ્ધમાં જવાનું તૈયાર કે
હા,
બહાર ઉગાડે એવી નથી.
તારે
આપણે બહાર જતા પાછા પડે એવી છે.
યુદ્ધમાં જવું પપ્પા,
તો
હકીકત.
આને યુદ્ધમાં જવું છે. શું મમ્મી, એક એક લિમિટમાં માર તો સારું છે.
ના ના, બરાબર જ છે ને.
કાલે અંધારામાં બી ગઈ હતી તું?
ન ડરું.
ના ડરે?
મેં હા, તો ફોન કેમ કરતી હતી?
ફોન પર ફોન કરતી હતી. હવે આવતા રહો.
લાઇટ, ના ના, લાઇટ ચાલુ હતી ને એને બંધ કરાવો, એના ફોન કરતા હતા આપણે.
પણ આપણે ઘણા પહેલી વખત મેં તમે પહેલાં જોયું છે આવું અંધારું? આવું પહેલાં થયું છે આવું અંધારું?
પહેલી વાર, પહેલી વાર જ થયું. ના ના,
તું કહેતી હતી ને કે
ઘણા વર્ષો પહેલા 71ની સાલમાં આવું થયું હતું.
અચ્છા થયું હતું.
હા, ત્યારે નાના નાના હતા પણ આવું જોરદાર જ હતું.
એ શું ત્યારે યુદ્ધ થયું હતું એવું? ને અત્યારે પાછું થયું એમ ને?
હા, ફરી વાર થયું.
શું બાબા સાચું છે?
બાપા નહીં ખબર હોય.
કેમ પપ્પા તો હશે જ ને, તું હતી તો પપ્પા ના હોય
તો હું ન હોય ને
એ હોય જ તે ને,
એને. પણ એ સાલમાં તમે નહોતા?
હોય જ તે,
ક્યાં છે ને ન હોય.
મમ્મી પપ્પા તો હોય જ ને, તારા પપ્પા મોટા.
હોય જ તે. હું તો કઉ જ છું હોય.
એટલે શીતનું અનાજ જોયું પૂછજો તું.
ને મેં તે જોયું અનાર
જોયું પણ યાદ નહીં, નાના નાના હોય ને.
એવું છે. તો કાલે મજા આવી ગઈ ને? અંધારું અંધારું બધે અંધારું હતું ને? અમે
આપણે સપોર્ટ તો આપવો જ પડે ને.
મોદી સાહેબને આપવો પડે એમ ને?
તો મોદી સાહેબ આપણી સરકાર કહેવાય.
સરકાર જરૂર પડે તો યુદ્ધમાં જઈશું એમ ને?
હવ કરવાનું.
અને યુદ્ધમાં જવું, શાકભાજી લેવા જતી નથી અને યુદ્ધમાં જવું.
એટલે એક જતી નથી. હાલો ફોન કરજે, શાકભાજી લેવા જવું, હાલો.
મોદી સાહેબ ખુશ થાય, એ ગરીબીને જોતા છે કે જો અમારા લડવૈયા છે.
પણ મોદી સાહેબ એમ કે પેલા શાકભાજી લેવા જાઓ પછી યુદ્ધમાં આવો.
પછી શાકભાજી લેવા એકે જતી નથી તું.
હે પપ્પા, શાકભાજી જવા હતી ને
એ કોઈ એકે શાકભાજી લેવા નથી જતી.
વનપૂજા બે યુદ્ધમાં જવા તૈયાર છે.
પૂજાને ઘરમાં રાખ.
ચાવી નવું નાખી દીધું તો તારું કવર
શું નાખ્યું? શું? હા હા હા, નવું લાયા?
એ તારે શું કામ છે, બરોબર ને?
છોડ દો. પણ પપ્પા આ અંદરનો સી કવર જ છે.
તો આ ચડાવી દીધું આપણે.
અચ્છા, જોઈ શકો છો કે પપ્પા નવું કવર લાયા છે ગાડીનું. આપણને સારું સેફટી છે ને સારું થોડું.
સેફટી છે. ધૂળો લાવે ચેદુનું.
અચ્છા એવું છે.
ચેદુ મને કીધું ભેગા ભૂડા ચેદુનો કમળ કહેતો હતો, પણ ઘરમાં પડ્યો લે જા.
ઓકે, તો હું જાઉં છું મમ્મી.
પૂજા પૈ જા.
હો બીક નથી લાગતી ને?
જય માતાજી. જરાય નહીં.
હા. તમે લોકોએ જોયું કે અમારા ઘરમાં યુદ્ધની બહુ બધી ચર્ચાઓ ચાલી રહી છે અને ઘણી બધી ભીષણ ચર્ચાઓ ચાલી રહી છે. શકો છો કે પૂજા જે છે તે ખબર નહીં હું આવ્યો તો આની કશું બોલતી જ નથી. પૂજા, શું થયું બકા?
બોલ.
નારાજ છું મારાથી?
બહુ જ નારાજ છું.
કેમ, શું થયું?
બસ એમ જ, મારા પાકીટમાંથી બધા પૈસા લઈ લે છે.
પણ મેં નહીં લીધા, મેં મારા લીધા.
બહુ ચાલાક છે.
એ મારા હતા.
મારા પાકીટમાંથી બધા પૈસા ખાલી કરી નાખે છે.
તારો મારો બેનો એક જ પાકીટ છે, તને ખબર તો.
જાન.
જોઈ શકો છો પૂજા છે. પૂજા, તું કેમ બોલતી નથી બકા?
બોલ.
હું આવ્યો ત્યાંની કશું થયું છે તને?
હું ઘરમાં જેટલું બોલું છું એટલું તો તું નહીં બોલતો.
હું શું કહું, મમ્મી એવું કહેશે કે અમે યુદ્ધમાં જઈશું, તું પણ જઈશ યુદ્ધમાં?
મારે આ વિશે કંઈ કહેવું નથી.
કંઈ કેવું નથી?
કશું જ કંઈ જ નહીં.
કશું કેવું નથી? એવું છે? તું આ દુપટ્ટો અને શું છે ઠેલી લઈને ક્યાં જઈશ અત્યારે? ફરવા જઈશ? ક્યાં?
બધી વસ્તુ લેવા જવું છે. સારું ચલો, મોડું થાય છે બધી વસ્તુ લેવા.
ક્યાં જવું છે તારે?
બહાર જવું છે.
કેમ જવું છે?
લિક્વિડ ને બધું લેવા જવું છે.
કેમ હું આવું પછી જ જવાય?
તું આવે પછી જ જવાનું, નક્કી જ કર્યું છે.
આખા દિવસમાં તમને ટાઈમ જ નથી મળતો લેવા જવાનો?
તું આવે પછી જ જવાનું,
એમ પણ કઈ દુશ્મની છે મારા જોડે?
તો જ મને મજા આવે.
હે? એમાં આમાં કે મજા આવે?
તો હા,
હું આવું પછી લેવા જાય એમાં મજા આવે?
બહુ મજા આવે, બહુ આનંદ આવે મને.
શાબાશ, તમે તો વાહ.
તું હોય ને તો મારે તાર પાસે બેસી જવું પડે ને હું હોઉં તો મારે ચલાવવું પડે.
તો ચલો, તમારે જેવું કોણ થાય?
હું અને શુભમ જઈ રહ્યા છીએ નીચે લિફ્ટમાં. શુભમ છે તે પસીનો કાઢી રહ્યો છે અને શુભમે વાળ નવા કપાયા છે, તમે જોઈ શકો છો. શુભમે એકદમ ઝીણા વાળ કરાવી દીધા છે અને દાઢી પણ નાની કરાવી દીધી છે. વાળ સારા લાગે છે, સારા કાપ્યા છે.
Thank you.
જોઈ શકો છો કે શુભમ તે છે અમારા બારણામાં, જે બારણા વચ્ચે આપણે જે લગાવીએ ને એ અમારો ઉંદર હતું ને અમારા ઘરમાં, તો એટલું બધું નુકસાન કર્યું છે ને કે આખું જ ફાડી નાખ્યું હતું. એના લીધે આજે અમે લાયા છીએ, નવું લાયા છીએ અને હવે શુભમ તે જૂનું કાઢીને નવું લગાવી દેશે. જોઈ શકો છો કે આખું જ ખાઈ ગયું છે અને એના લીધે એટલો બધો કચરો થતો હતો ને આ બધું રોજ ઉખડતું.
ગયું છે બધું ખાઈ ગયું છે.
રોજ અમે લોકો વિચારતા હતા કે આજે નવું લાવીશું, નવું લાવીશું, પણ મેળ પડતો નહોતો. એટલે અમે નવું લાયા એટલે જૂનું નીકાળ્યું, નહીં તો આપણે નીકાળી દઈએ તો આળસમાં ને આળસમાં રહી જાય છે. તો હવે આજે ફાઇનલી લઈને આવ્યા છીએ અને શુભમ તે લગાવે છે. શુભમ છે તે લગાવી દીધું છે અને હવે તે બારણામાં આવી જશે. એટલે બારણામાં તો માપો માપ આવી ગયું છે, પણ થોડુંક વધ્યું બી છે, એટલે આને થોડુંક આપણે કાપવું પડશે, કેમ કે ઘણી મોટી સાઈઝ આવી ગઈ છે.
વધારે છે,
થોડુંક મોટું લાવીએ તો સારું, કેમ કે મોટાને નાનું કરી શકાય, નાનું હોય તો એનું કોઈ થઈ જ ના શકે. એમ છે તેને ચપ્પાથી કાપી રહ્યો છે અને થોડુંક થોડુંક કપાઈ પણ ગયું છે, પણ થોડુંક મજબૂત છે એટલે બહુ વાંધો નથી. એટલે કપાઈ ગયું છે ફાઇનલી અને થોડુંક બારણા જેવું કરી દીધું છે, તો પણ થોડુંક વધ્યું છે, પણ એ તો વાંધો નહીં. એટલે થઈ ગયું છે કમ્પ્લીટ. થોડુંક હજુ કાપવું પડશે, કેમ કે બારણું બંધ થતું નથી.
કાપવું પડશે હજી.
ફરીથી શુભમ કાપી રહ્યો છે, કેમ કે હમણાં માપ્યું તો થોડુંક મોટું પડ્યું. લોકો કેવી કેવી કલા કરે છે.
ફાઇનલી અમારા રૂમનું બારણું માપોમાપ થઈ ગયું છે, કમ્પ્લીટ બારણું થઈ ગયું છે. શુભમ એટલે કાપવામાં પરસેવો થઈ ગયો શુભમનો. કેમ શુભમ, આટલામાં પરસેવો થઈ ગયો?
કઈ વર્ષો નથી થયો હવે.
હા, મેં જોયું તને.
કશું.
પહેલાં હતું અમારે તે સિમ્પલ હતું, જોઈ શકો છો, અને હવે થોડુંક ડિઝાઇનવાળું આવ્યું છે. જાત જાતનું નવું નવું નીકળે છે અને આખું બધું એના એટલી ખરાબ હાલત કરી દીધી હતી નાની. તો તમે લોકોએ જોયું કે બારણા આગળ જે અમે લગાવ્યું છે તે લેવા ગયા હતા અને તેની કિંમત માત્ર 20 રૂપિયા જ હતી, પણ તે લેવા જવાની આળસ એટલી બધી આવતી હતી, એટલે મીન્સ કે અમે બહાર તો જતા હતા, પણ જ્યારે જઈએ બહાર પણ યાદ આવતું નહોતું, એટલે તેના લીધે રહી જતું હતું. અને આજે અમે ફાઇનલી યાદ કરીને નક્કી જ કર્યું હતું કે ઘરેથી કે આપણે જઈએ છીએ તો તે વસ્તુ અમે લઈને જ આવીશું, અને આજે અમે લઈને જ આવ્યા છીએ. અને અમે ટામેટાં લેવા ગયા હતા, ટામેટાનો ભાવ 30 રૂપિયા કિલો થઈ ગયો છે. બટેકા લેવામાં પણ હતા, પણ બટેકામાં એટલી બધી લાઈન હતી ને બધા લોકો એટલી બધી પબ્લિક હતી ને બટેકામાં જ બહુ બધી પબ્લિક હતી, એટલે પછી નક્કી કર્યું કે અત્યારે બટેકા લેવા નથી, કાલે સાંજે 5 વાગે એટલી ભીડ નહીં હોય તો ત્યારે બટેકા લઈ આવીશું, કેમ કે અત્યારે આટલી બધી ભીડમાં ઊભું રહેવાય નહીં, એના કરતાં અત્યારે એવું કંઈ છે નહીં, ઘરે તો પડ્યા જ છે, એટલે એવી કોઈ ટેન્શન નથી. અને અમે લોકો પાછા આવી ગયા છીએ ઘરે. તો અત્યારે શુભમ છે તે દૂધને કેળા ખાઈ રહ્યો છે અને મેં પણ કેળું ખાઈ લીધું છે. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.